દુનિયાભરમાં હવે એક નવા રોગે એન્ટ્રી મારી લીધી છે. દુનિયાભરમાં આરોગ્ય વિભાગે ઝોમ્બી ડિયર ડિસીઝ ઉર્ફે ક્રોનિક વેસ્ટિંગ ડિસીઝ પ્રિયોન્સ અને ઉતાખરી દ્વારા ફેલાતા રોગથી ચિંતિત વ્યોમિંગના યલોસ્ટોન નેશનલ પાર્કમાં મહેલમાં હરણના સબકા આ મહિલાને પ્રિયન્સ રોગ માટે પોઝિટિવ ટેસ્ટ કરવામાં આવ્યું હતું અને સામાન્ય રીતે તંદુરસ્ત મગજ પ્રોટીન પ્રિયોન દ્વારા અસાધારણ અને રિફોલ્ડ થયેલ અને પ્રોટીનનો એક પ્રકાર પણ છે. તે મનુષ્યમાં અને પ્રાણીમાં બંનેમાં રોગ પેદા કરવાની ક્ષમતા ધરાવે છે અને આ અત્યંત ચેપી રોગ છે અને સંક્રમણ માંસ સેવનથી મનુષ્યોમાં સંભવિત રીતે ફેલાઈ શકે છે. આ પ્રિયોન રોગના કેટલાક સામાન્ય લક્ષણો ઝડપથી વિકાસમાં ઉન્માદ અને અભ્યાસ ચાલવામાં બોલવાની મુશ્કેલી, જુસ્સો, થાક અને સ્નાયુઓનો ઝડપથી સમાવેશ થાય છે. પ્રિયન કારણે હરણ અસર કરવા માટે જાણીતા અને ઉત્તર અમેરિકાની વસ્તી ઝડપથી ફેલાઈ રહ્યો છે. સંશોધનમાં ઝોમ્બીની જેમ ચલાવતા આ લક્ષણોમાં ઝોમ્બી ડિયર ડિસીઝ નામ આપ્યું છે. સમયની હરણ કરવામાં જાણીતી ગઈને મહિને ઇલોસ્ટોનમાં અને સંશોધિત સંજોગ ચિંતા વધી છે અને જીવલેણ રોગ દિવસમાં આ મનુષ્યમાં ફેલાઈ રહી છે. અને સીડીસીના જણાવ્યા મુજબ આ પ્રકારની એવની બીમારીને કારણે આશ્ચર્યજનક વજન ઘટાડો, શક્તિ અને ન્યુરોલોજીકલ લક્ષણો જોવા મળે છે. માણસોથી ઓછા ડરતા હોય છે અને અન્ય પ્રાણીઓ તેની ક્રિયાપ્રતિક્રિયા પણ ઓછી થાય છે. ઉત્તર અમેરિકા, નોર્વે અને કેનેડા, દક્ષિણ કોરિયાના વિસ્તારોમાં પણ ટ્રેન્ડિંગ મુજબ ઇલ્કાઝ પ્રોસિયન રોગ નિદાન થયું.